ડીસાથી રણુજા પગવાળા યાત્રા, બહુચરા યુવક મંડળ ડીસા. જય બાબારી. જય માતાજી મિત્રો, જય બાબારી. તો આજે અમે જઈ રહ્યા છીએ પગવાળા યાત્રા ડીસાથી રણુજા, હું અને મારા મિત્રો. ચલો હું તમને એમના બધાનો પરિચય આપીએ. જય બાબારી. જય બાબારી. અમારા ભાઈ આવી રહ્યા છે. જય બાબારી.
જય બાબા રે.
આ અમારા મુકેશભાઈ છે. મુકેશભાઈ, તમે કોઈ કહેવા માંગશો?
મારે કોઈ નથી કહેવું.
રણજીતભાઈ?
સાચેલા ડીસાથી આવતા હતા એટલે કશું કહેવા માંગશે ને. અમે વીઠુદરથી આવો એટલે અમે થોડા એમ બરાબર હતા.
મહેન્દ્રભાઈ?
મહેન્દ્રભાઈ રેડી રે હમણાં હેડે ભાઈ.
કલ્પેશભાઈ? જય માતાજી મિત્રો, જય બાબારી. તો જુઓ મારા બીજા પણ મિત્ર આવી ગયા છે, તો એમની મુલાકાત કરાવીએ આપણે. અમારે જીનુસિંહ છે.
હવે અહીંયાથી બાપલા બે કિલોમીટર બાકી છે અને અમારે સાહેબ છે, આજે રણજીતભાઈ સાહેબ છે.
હા ભાઈ, દિનુભાઈ.
અને આ મુકેશભાઈ સાહેબ છે અને બધા અમારો ભાઈબંધનો છે.
અમાર મેન લીડર પાછળ આવે છે, લીડર ને લેવા માટે.
કનુભાઈ પાછળ આવે છે. કાકા લઈ લો. અમારે આ વાતા કાકા લઈ લેજો, ડાવસના છે.
કાકોઈ પણ છે રણુજા.
કાકો થાચા નથી તે.
રણુજા.
તે થાચા નહીં કાકા, થાચા તમે?
કેવું લાગે તમને રણુજા ચાલે?
કેવું લાગે તમને?
જોર લાગે.
હા, મગફળી સારી છે અને આ મકા રસ્તો બી સારો છે.
ભાઈ અમે પાર્લે ભર્યા છે ખાવા હારું આ ઠેલામાં મફત ના.
તમે જોઈ શકો છો, આ ચીનુભાઈ એકલા નહીં ભર્યા, બંને ભર્યા પણ આ
તમે જોઈ શકો છો.
મુકેશભાઈ, તમે શું ભર્યું છે?
અમે તો અમે કપડા ભર્યા.
એવું છે.
છે ને એના અંદર છે ને મૂળા ભર્યા છે, ગાજર ભર્યા છે અને થોડાક ટમાટર લઈ લીધો છે.
પેલા ભાઈને.
અને આ ભાઈ છે ને થોડા વેફર ભરે છે અને થોડાક કાજુ બાજુ લીધા છે ભાઈ. એક પણ કેમ્પ બાકી નહીં રાખ્યો. કોઈ કેમ્પ રાખ્યો નહીં બાકી.
ડુંગળી ને બાજરીનો રોટલો છે.
કેમ બારું હેડે.
કોઈ કેમ્પ છોડે નથી.
કાકાને કે તમે કોઈ કશું કહેવા માંગશો?
કરશો તો નોંધણી
કાકાને બુધાલાલ થઈ
જોઈ લો મિત્રો, હવે બધા ઘડીક આરામ કરવા માટે બેઠા છે.
એટલે હું તો કોઈ થાકતો નહીં, હું તો કાચ બાજુ આસ્તે આસ્તે જઉં. આ સસલા આગળ દોડે પછી થાકીને બેસી જાય. આપણે.
જો ભાઈ, આપણે અહીંયાથી ચાલતા જઈએ છીએ તો રસ્તામાં વચ્ચે સેવા કરવાવાળા મળ્યા છે.
જોઈ લો મિત્રો. ક્યાં પોઈન્ટ? કેમ્પિંગ કેમ્પિંગ ખાય છે, કેમ્પિંગ કેમ્પિંગ ખાય છે.
જય બાબારી, જય બાબારી મિત્રો.
જય
ચીનુ સિંહ,
જય બાબારી.
આ ગળી છે, આ રસ્તો છે હોકડો ને નેડિયામથી જઈ રહ્યા છે.
પાછળ નહીં લે. જઈ રહ્યા છે.
જય બાબારી,
તો મિત્રો, ચાલતા રણુજા આવી ગયા હે. ભાઈની ચેનલને લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો અને જોડાઈ જાઓ ચેનલથી, રોજ નવા બ્લોગ આવતા રહે. જય બાબારી.
જય બાબારી. જો મિત્રો, અહીંયા બપોરે જમવાનું વ્યવસ્થા કરી છે. આ જગ્યાએ રહેવાનું છે. અહીંયા મંદિર પણ બહુ સારું છે. ચલો મંદિરને આપણે દર્શન કરી લઈએ અને તમને પણ કરાવીએ. જય માતાજી મિત્રો, આપણે જ્યાં બપોરે જમવાની વ્યવસ્થા કરી છે ત્યાં સારું એક મંદિર છે, તો આપણે પણ દર્શન કરીએ અને તમને પણ દર્શન કરાવીએ. ચલો જો મિત્રો,
તને સારું ફાવે, નકર કેમેરો જ પકડતો હતો.
જમવાની પણ વ્યવસ્થા તૈયાર કરી છે.